નમસ્કાર. ક્યારેય એવો વિચાર આવ્યો છે કે આપણી સ્કૂલો આવનારા સમયની નોકરીઓ માટે વિદ્યાર્થીઓને કેવી રીતે તૈયાર કરી રહી છે? આજે આપણે N C F S E twenty twenty three વિશે વાત કરીશું, જે એક એવો મોટો ફેરફાર છે જે શિક્ષણની દુનિયાને સંપૂર્ણપણે બદલી શકે છે. તો સૌથી મોટો અને સૌથી અગત્યનો સવાલ એ જ છે કે એવી નોકરીઓ માટે વિદ્યાર્થીઓને કેવી રીતે તૈયાર કરવા જેનું આજે નામનિશાન પણ નથી? ચાલો, આ ગૂંચવણને ઉકેલવાનો પ્રયત્ન કરીએ. આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ મુદ્દાઓ પર એક પછી એક નજર નાખીશું. પહેલા પડકાર શું છે એ સમજીશું, પછી નવા માળખાની વાત કરીશું અને જોઈશું કે આ બધું ક્લાસરૂમમાં કેવી રીતે કામ કરશે. કોઈપણ સોલ્યુશન પર પહોંચતા પહેલા પ્રોબ્લેમ શું છે એ સમજવું ખૂબ જરૂરી છે, બરાબર ને? તો આપણી શિક્ષણ પ્રણાલી અત્યારે કયા મોટા પડકારનો સામનો કરી રહી છે? જરા વિચારો તો, દુનિયામાં હજારો પ્રકારના વ્યવસાયો છે અને રોજ નવા ને નવા આવતા જ રહે છે. શું કોઈ એક સ્કૂલ માટે આ બધા જ વિષયો શીખવવા શક્ય છે? N C F S E twenty twenty three મુજબ આ શક્ય જ નથી અને બસ એટલે જ એક નવા અભિગમની જરૂર પડી. તો સવાલ એ છે કે જો દરેક નોકરી વિશે ન શીખવી શકાય તો પછી કરવું શું? આનો જવાબ ખરેખર તો બહુ સરળ પણ ખૂબ જ પાવરફુલ છે. ચાલો જોઈએ. આનો આખો આઈડિયા જ બહુ મજેદાર છે. અહીંયા અલગ અલગ નોકરીઓ પર ફોકસ કરવાને બદલે કામના પ્રકારો પર ફોકસ કરવામાં આવે છે. આને કહેવાય છે કાર્ય સ્વરૂપો. જેમ કે એક ડોક્ટર અને એક ખેડૂત, બંનેનું કામ અલગ છે, પણ બંને જીવંત વસ્તુઓ સાથે કામ કરે છે. આ છે કોમન પોઈન્ટ. અને મજાની વાત એ છે કે આ આખો કન્સેપ્ટ ફક્ત ત્રણ મુખ્ય કેટેગરી પર જ આધાર રાખે છે. ચાલો જોઈએ એ કઈ ત્રણ કેટેગરી છે. દુનિયાનું કોઈ પણ કામ હોય, પછી ભલે ગમે તેટલું કોમ્પ્લેક્સ કેમ ન હોય, એને આ ત્રણ મુખ્ય ભાગોમાં વહેંચી શકાય છે. છે ને કમાલની વાત? સૌથી પહેલું છે જીવન સ્વરૂપો સાથે કામ. હવે આનો મતલબ ખાલી ખેતી કે પશુપાલન નથી. આમાં બાયોટેકનોલોજી અને પર્યાવરણ સંરક્ષણ જેવા એકદમ આધુનિક ક્ષેત્રો પણ આવી જાય છે. બીજી કેટેગરી છે મશીનો અને સામગ્રી સાથે કામ. આદિ માનવના પથ્થરના ઓઝારથી શરૂ કરીને આજના સ્માર્ટફોન અને રોબોટ્સ સુધી બધું જ આમાં આવી ગયું. અને છેલ્લું ત્રીજું છે લોકો માટે કામ, એટલે કે હ્યુમન સર્વિસીસ, જેમ કે એજ્યુકેશન, હેલ્થકેર, બિઝનેસ, એન્ટરટેનમેન્ટ. એમ જોવા જઈએ તો આપણું આખું જીવન આ સેવાઓ પર જ તો ટકેલું છે. સારું, આ બધી તો થિયરીની વાત થઈ, પણ સ્કૂલના ક્લાસરૂમમાં આ બધું પ્રેક્ટિકલી કેવી રીતે લાગુ થશે? કોઈ સ્ટુડન્ટની જર્ની કેવી દેખાશે?
આખી જર્નીને એક ફનલની જેમ સમજી શકાય. શરૂઆતમાં, એટલે કે ધોરણ ત્રણથી આઠમાં વિદ્યાર્થીઓને આ ત્રણેય પ્રકારના કામનો પરિચય કરાવવામાં આવે છે. પછી ધોરણ નવ અને દસમાં એવી સ્કિલ્સ પર ફોકસ કરાય છે જે કોઈપણ પ્રોફેશનમાં કામ લાગે, અને છેલ્લે ધોરણ અગિયાર બારમાં એમને પોતાની પસંદગીના કોઈ એક ચોક્કસ ક્ષેત્રમાં સ્પેશિયલાઇઝ કરવાની તક મળે છે. પણ આ બધું ખાલી થિયરી નથી. આ સિસ્ટમની સૌથી મજેદાર વાત તો એ છે કે આ બધું પ્રેક્ટિકલ પ્રોજેક્ટ્સ દ્વારા શીખવવામાં આવે છે. જ્યારે વિદ્યાર્થીઓ પોતાના હાથથી કંઈક કરે છે ને, ત્યારે જ અસલી શીખ મળે છે. જરા કલ્પના તો કરો, ધોરણ છ આઠના વિદ્યાર્થીઓ છોડના રોગોને ઓળખવા માટે એઆઈનો ઉપયોગ કરી રહ્યા છે, કે પછી પોતાનો રોબોટ બનાવી રહ્યા છે, અથવા પોતાનો પોડકાસ્ટ શરૂ કરી રહ્યા છે. આ માત્ર કલ્પના નથી, આ જ તો છે ભવિષ્યનું શિક્ષણ. અને આ લિસ્ટ અહીં પૂરું નથી થતું. સાદા મશીનો બનાવવા, વેસ્ટ મટીરિયલમાંથી સ્કૂલ બેન્ડ બનાવવું, એનિમેશન, ગેમ ડેવલપમેન્ટ, માટી કામ, કેટ કેટલું બધું. શક્યતાઓ તો અનંત છે. પોઈન્ટ એ છે કે ક્રિએટિવિટી અને ઇનોવેશનને પ્રોત્સાહન મળે. તો ચાલો આખી વાતનો સાર સમજીએ. આ બધાનો અંતિમ ધ્યેય શું છે? જો, અહીંયા ગોલ કોઈ એક ચોક્કસ નોકરી માટે વિદ્યાર્થીને ટ્રેન કરવાનો નથી, પણ એવી મૂળભૂત ક્ષમતાઓ બનાવવાનો છે, એવી સ્કિલ્સ વિકસાવવાનો છે જે જીવનભર કામ આવે, જેથી કરીને ભવિષ્યમાં આવનારા કોઈ પણ પડકાર માટે તૈયાર રહે, એકદમ ફ્યુચર રેડી. તો આ આખી વાત એક સવાલ પર આવીને અટકે છે. આપણે બાળકોને એ પૂછવાનું છે કે તું મોટો થઈને શું બનીશ, કે પછી એ પૂછવું જોઈએ કે તું મોટો થઈને શું બનાવીશ, શું સર્જન કરીશ? કારણ કે આવનારો સમય નોકરી કરનારાઓનો નહીં, પણ કંઈક નવું બનાવનારાઓનો છે.